કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બે દિવસ સુધી સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીની મુલાકાતે છે. અમિત શાહના આગમન બાદ દમણના રસ્તા પરથી પસાર થયા તે વખતે તેમને આવકારવા દમણના લોકો અને ભાજપના કાર્યકર્તાઓમાં ગજબનો ઉત્સાહ જોવા મળ્યો હતો. કેન્દ્રીય ગૃહમંત્રી માનનીય અમિત શાહ વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશ દાદરા અને નગર હવેલી અને દમણની બે દિવસીય મુલાકાતે છે. આ ક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દમણ એરપોર્ટ પર આવી પહોંચ્યા હતા. દમણ એરપોર્ટ ઉપર કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલી અને દમણ અને દીવ અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલ્લ પટેલ દ્વારા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને ફૂલની ટોપલી આપીને ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. દમણ એરપોર્ટ પરથી સંઘ પ્રદેશના પ્રશાસક પ્રફુલભાઈ પટેલના નિવાસસ્થાને ડિનરનું આયોજન કરવામાં આવ્યું હતું. દમણના વિકાસના થયેલા કામો માટે સંઘ પ્રદેશ દમણના સ્થાનિક લોકો કેન્દ્રીય ગૃહમંત્રીનો આભાર વ્યક્ત કરતા દમણ એરપોર્ટ પરથી પોર્ટ સુધીના રોડ પર ઠેર ઠેર ઊભા રહીને ભારત માતા કી જય અને જય શ્રી રામના નારા લગાવી સમગ્ર રોડ શોમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રીએ દમણના લોકોનું અભિવાદન સ્વીકાર્યું હતું. પ્રદેશમાં આગમન બાદ અમિત શાહ રાત્રિ રોકાણ પણ દમણમાં કરશે. સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. શાહ દમણમાં વિવિધ સંગઠનો અને અગ્રણીઓ સાથે મુલાકાત અને બેઠક પણ કરશે. સાથે જ દાદરા નગર હવેલીના સાયલીના ક્રિકેટ ગ્રાઉન્ડ પર અમિત શાહ લાભાર્થી સંમેલનમાં પણ હાજરી આપી અને સંબોધન કરશે. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીની આ બે લોકસભા બેઠકો કબજે કરવા માટે ભાજપ અત્યારથી જ કામે લાગ્યું છે. ત્યારે ગૃહમંત્રીની આ નાનકડા પ્રદેશોની મુલાકાતથી લોકો અને કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે.
માનનીય ભારતના ગૃહમંત્રી અમિત શાહજી અમારા પ્રદેશમાં આવી ગયા છે અને લોકોમાં એક ભવ્ય સ્વાગતનો ઉત્સાહ હતો. તો તમે જોયું હશે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા રોડ ઉપર હતા અને એમણે ભવ્ય સ્વાગત કર્યું છે એમનું. એ આજની રાત દમણમાં છે અને આવતીકાલે સેલવાસામાં એમનો કાર્યક્રમ છે અને આવતીકાલે રાતે પાછા વરી પાછા દિલ્હી ચાલી જશે.
કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલીના પ્રશાસક પ્રફુલ્લ પટેલ દ્વારા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું સંઘ પ્રદેશ દમણમાં સ્વાગત કરવામાં આવ્યું હતું. દમણ એરપોર્ટથી મોટી દમણ પોર્ટ અને દમણના મુખ્ય માર્ગો ઉપર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. દમણ ભાજપ દ્વારા સમગ્ર મુખ્ય માર્ગ ઉપર ભાજપના કાર્યકરોએ ભારત માતા કી જય અને જય શ્રી રામના ગગનચુંબી નારા સાથે દમણના મુખ્ય માર્ગો પર ઠેર ઠેર અમિત શાહનું સ્વાગત કરવામાં આવ્યું હતું.